સૌપ્રથમ આપ સૌ મિત્રોને જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું બનાસ બેંકમાંથી પૈસા ઉપાડવાની સ્લીપ કઈ રીતના ભરવી. હા મિત્રો, તમે બનાસ બેંકમાં પૈસા ઉપાડવા જાઓ છો ત્યારે તમને આવી સ્લીપ આપવામાં આવે છે, તો આપણે જાણીશું આ સ્લીપને કઈ રીતના ભરવી. અને મિત્રો, આપણે જાણીશું જે વ્યક્તિ અંગૂઠો કરતો હોય એ વ્યક્તિને સ્લીપ કઈ રીતના ભરવી અને જે વ્યક્તિ સાઇન કરતો હોય એ વ્યક્તિને સ્લીપ કઈ રીતના ભરવી. બંને સ્ટેપ બાય સ્ટેપ આપણે જાણીશું. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે અહીંયા જે તારીખ હોય તારીખ અહીંયા લખી દેવાની છે. તો અહીંયા હું આજની તારીખ લખી નાખું છું. તારીખ લખ્યા પછી નીચે લખેલ છે ખાતા નંબર. તો મિત્રો, જે પણ તમારો અકાઉન્ટ નંબર હોય એ પાસબુકમાં જોઈને અહીંયા અકાઉન્ટ નંબર લખી દેવાનો છે. મિત્રો, આ સ્લીપમાં કોઈ ચેક ના થવી જોઈએ, એટલે શાંતિથી અને ધ્યાનથી લખવાનું છે બધું. અકાઉન્ટ નંબર લખ્યા પછી અહીંયા તમારું નામ લખી દેવાનું છે. નામ લખ્યા બાદ તમારે અહીંયા અંકોમાં પૈસા લખી દેવાના છે. જેમ કે અહીંયા લખી દીધા 10,000 રૂપિયા. ત્યારબાદ તમારે શબ્દોમાં પૈસા લખી દેવાના છે, 10,000 રૂપિયા પૂરા. અહીંયા અંકોમાં અને નીચે શબ્દોમાં પૈસા લખી દીધા. ત્યારબાદ અહીંયા લખેલ છે સાઇન. તો મિત્રો, અહીંયા તમારે જે પણ સાઇન કરતા હો એ સાઇન કરી દેવાની છે. અહીંયા એક સાઇન કર્યા પછી તમારે બે પાછળ સાઇન કરવાની રહેશે, એટલે કે આ સ્લીપની અંદર ટોટલ 3 સાઇન થશે, બે પાછળ અને એક આગળ. તો મિત્રો, હવે આપણે જાણીશું જે વ્યક્તિ અંગૂઠો કરતો હોય એને આ સ્લીપ કઈ રીતના ભરવી. તો મિત્રો, તમે જ્યારે બેંકમાં જશો ત્યાં બે સ્લીપની પાસબુક પડી હશે. એકની અંદર તમે જોઈ શકો છો આવું લખેલ છે નિશાન. જે વ્યક્તિ અંગૂઠો કરતું હોય એને આ સ્લીપ લેવાની છે, જેની અંદર આ સિક્કો મારેલો હોય, એટલે કે આ સિક્કો એ વ્યક્તિને મારેલો હોય છે જે વ્યક્તિ સ્લીપની અંદર અંગૂઠો કરતો હોય છે. અહીંયા અંગૂઠાની સાઇન કર્યા પછી તમારે અહીંયા અંગૂઠો બાંધવાનો રહેશે, એટલે કે જે વ્યક્તિનું બનાસ બેંકમાં ખાતું હોય, જે વ્યક્તિ સાઇન કરતો હોય એ વ્યક્તિ જોડે તમારે અંગૂઠો બંધાવવાનો રહેશે. જેમ કે અહીંયા હું અંગૂઠો કરું છું તો મેં મારો અંગૂઠો કરી દીધો. અને બનાસ બેંકમાં કોઈ પણ વ્યક્તિને ખાતું હોય, એ વ્યક્તિ સાઇન કરતો હોય એ વ્યક્તિની સાઇન અહીંયા નીચે કરાવવાની રહેશે અને પાછળ બે અંગૂઠા કરવાના થશે. તો મિત્રો, અહીંયા હું ફરીથી તમને સમજાવી દઉં છું. અહીંયા શાખા લખી દેવાની છે, ત્યારબાદ તારીખ, અકાઉન્ટ નંબર, નામ, શબ્દોમાં પૈસા, અંકોમાં પૈસા. અહીંયા સાઇન કરતા તો સાઇન કરવાની છે અને સાઇન ના કરતા હો તો અંગૂઠો કરવાનો છે, પાછળ બે અંગૂઠા કરવાના છે. અને જે વ્યક્તિ અંગૂઠો કરતું હોય એ વ્યક્તિને આ સિક્કાવાળી સ્લીપ લેવાની રહેશે. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય અને વિડીયો તમને મદદરૂપ થયો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.